નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે અળવીના પાનના પાતરા બનાવવાના છે, પણ આપણે પાનને વાળવાની ઝંઝટ વગર આપણે સિમ્પલ હાવ બધાય બનાવી શકીએ એવી રીતે પાતરા બનાવીએ છીએ. અને કોઈ જાતનું આમાં કાંઈ એવું છે નહીં, ગમે એ બનાવી શકે. તો નોર્મલ સિમ્પલ પાતરાની રેસીપી છે. તો એના માટે આપણે ઘરની વાડીના હું પાન તોડું છું, તમારે જો દુકાનેથી લઈ લેવાના અને બહુ ઝાઝા પાને નહીં જોઈએ, ખાલી બસો ગ્રામ પાનમાંથી એક કિલો એક પાતરા બની જશે. પંદર ગ્રામ જેવી આંબલી લીધી છે અને ત્રીસ ગ્રામ જેવો ગોળ લીધો છે. ગોળને અને આંબલીને આપણે પહેલાં પલાળી દઈએ છીએ, અડધી કલાક વહેલા પલાળી દેવાના. ચાર પાન લીધા છે, ચાર પાનને ધોઈ અને આવી રીતે વચ્ચેની જાડી જે નસ આવે એને કાઢી નાખીએ છીએ. આપણે એક કિલો એક પાતરા બને એવી રીતના આપણે બધું મટીરિયલ લેવું. તો વચ્ચેની ખાલી અળવીના પાનના જે પત્તાની જાડી નસ આવે એ જ કાઢવાની છે. તો આવી રીતે હું ચાર પાનની નસ કાઢી નાખું છું. તો આવી રીતે તમે અળવીના પાનના પાતરા બનાવજો, ખૂબ જ બનાવવા ઇઝી છે અને સ્વાદિષ્ટ બનશે અને બહુ સમય પણ નથી લાગતો. તો ચોક્કસ ટ્રાય ટ્રાય કરજો. પણ જે હું આ બધું મટીરિયલ લઉં અંદર જે આપણે બેટર બનાવવામાં એ બધુંય લેજો. તો હવે આનો રોલ બનાવી અને આપણે કટિંગ કરી નાખીએ. જો જે રીતના કટિંગ કરવું એ રીતના તમે પણ અળવીના પાનને કટિંગ કરી નાખજો. તો સિમ્પલ અળવીના પાનના પાતરા બનાવવા માટે આપણે પહેલાં જ અળવીના પાનના પત્તાને કટિંગ કરી નાખશું. તો પહેલાં જે રોલ બનાવ્યો હતો આપણે એને આવી રીતે કટિંગ કરી નાખવાનો. તો આવી રીતે એકવાર કટિંગ કરી કટિંગ પત્તાના જ આપણે પાતરા બનાવશું. પહેલાં એકવાર રોલનું કટિંગ કરી નાખવાનું અને બીજી વાર થોડું આડું છાકું મારી અને બીજે વારે આવું કટિંગ કરી નાખવાનું. થોડા નાના પીસ થઈ જાય એટલે આપણે બેટર બનાવશું એમાં બરાબર મિક્સ થઈ જાય. તો આવી રીતે કટિંગ કરી નાખ્યું. અને અહીંયા આપણે પેસ્ટ બનાવવા માટે પાંચ છ તીખા મરચાં લીધા છે, બે ઇંચ આદુનો ટુકડો નાખ્યો છે. તો એ આદુ મરચાંની પેસ્ટ બનાવી નાખી. હવે એક બાઉલમાં આપણે બેટર બનાવી નાખીએ. તો પહેલાં બધાએ અળવીના પાન ચારે ચાર કટિંગ કર્યા એ લઈ લે અને પાંચસો ગ્રામ બેસન લે છે. આ માપિયામાં અઢીસો ગ્રામ આવે તો બે માપિયા આપણે ફૂલ ભરી લીધા છે, એટલે પાંચસો ગ્રામ બેસન લીધું છે. એમાં આપણે સાત ગ્રામ જેવું નમક નાખીએ છીએ, પાંચ ગ્રામ હળદર નાખીએ છીએ, પાંચ ગ્રામ લાલ મરચું પાવડર નાખીએ છીએ, પાંચ ગ્રામ ધાણા જીરું, ત્રણ ગ્રામ ગરમ મસાલો નાખીએ છીએ, કોઈપણ જાતનો ગરમ મસાલો નાખવાનો, અને ત્રીસ ગ્રામ તેલ નાખીએ છીએ. અને આપણે આજે વીસ ગ્રામ જેવી આદુ મરચાંની પેસ્ટ બનાવી તે નાખી દઈએ છીએ. આમલી ગોળનું પાણી જે બનાવ્યું સો ગ્રામ જેવું એ નાખી દઈએ છીએ બેટરમાં. અને એક ગ્લાસ પાણી નાખીએ છીએ તો બસો ગ્રામ જેવું પાણી નાખવાનું, વધારે નહીં નાખવાનું. પછી જો જરૂર પડે તો જ નાખવાનું, પહેલાં વધારે પાણી નહીં નાખવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આવી રીતે આપણે પાતરાનું બેટર બનાવીએ છીએ અને આમાં આપણે કોઈ જાતના સોડા કે ઈનો કે એવું કંઈ નાખવાનું આવતું નહીં પાતરામાં, તો એવું કંઈ નહીં નાખવાનું. આવી રીતે જ પાતરા પાકી જશે, સરસ બની જશે. તો આપણે ભાગ બે આપણે પાતરાનો રેસીપી બનાવીએ છીએ અને આ પાતરા બનાવવા ખૂબ જ સરળ છે. અને જે ઓલા વારીને આપણે પાન વારીને પાતરા બનાવીને એવી રીતે જ ટેસ્ટી બને છે, પણ આમાં વારવાની ઝંઝટ વગર આપણે પાતરા બનાવીએ છીએ. અને બેટર આપણે આવી કન્ડિશનમાં બનાવવાનું, આનાથી પતલું ના આવવું જોઈએ. અને જો આપણું બેટર બની ગયું છે અને આપણે હવે એક તપેલીમાં પાણી ગરમ મૂકી દીધું છે અને આ પાતરા ભાપથી પાકશે. તો જેવી રીતે આપણે ગોળ વારીને પાન પાતરા પકાવીએ એવી રીતે જ આને પકવશું. તો એક ડીશમાં આપણે મોટી ડીશ છે, આમાં એક કિલો એક પાતરા બની જાય. તો પહેલાં એક ચમચ એક તેલ નાખી દઈએ છે, એટલે હું પાતરા ઉસળવા ટાણે આ ઇઝીથી ઉસળી જાય. અને જે આપણે આ બેટર બનાવ્યું હતું એ બધું બેટર એ ડીશમાં લઈ લઈએ. તો આવી રીતના એક ડીશમાં આપણે બેટર લઈ અને પછી આખી ડીશમાં પાથરી દેવાનું. અને તમારે જે રીતના ઓછા બનાવો તો એ રીતના રાખવાનું. પણ આને આનું લેયર છે એ અડધી ઇંચ જેવું હોવું જોઈએ, એટલે હું કટિંગ કરવામાં સારું રહે. તો આવી રીતે આપણે એક ડીશમાં બધું બેટર નાખી દીધું છે અને જો દેખાવમાં પણ સરસ બેટર બની ગયું છે, પાન પણ સરસ દેખાય છે, પચાસ ટકા ઉપર પાન હોય એવું લાગે છે, બધું મસાલેદાર પાતરા બનશે.
તો તપેલામાં આપણે ભાપથિયા પાતરા પકવવાના છે. પહેલા સકેડી મૂકી દઈએ, અંદર પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. થાળી મૂકી દઈએ.
અને ખાસ પહેલાં પાતરા તમે પકાવવા મૂકો ત્યારે પાણી ગરમ હોવું જોઈએ, ફૂલ ગરમ કરી નાખવાનું અને પછી અંદર ડીશ મૂકવાની. અને માથે આ રીતનું પેક થઈ જાય એવો રીતનો કોઈ પણ ડીશ છે, ત્રાસ છે, કોઈ પણ સીબું છે એવી રીતના મૂકી દેવાનું. અને આપણે આને ત્રીસ મિનિટ પાકવા દેવું. ગેસ ધીમો કરી નાખવાનો, ધીમા ગેસ ઉપર ત્રીસ મિનિટ પાકવા દેવું.
વઘાર માટે મરચાં અને ધાણા કટિંગ કરી નાખીએ.
તો આપણે પાતરા પકાવવા મૂક્યા ત્રીસ મિનિટ થઈ ગયા, ખોલીને જોઈ લે.
તો આવી રીતે સરસ આપણા પાતરા પાકી ગયા છે અને પંખા નીચે અડધી કલાક ઠરવા દઈએ.
પાતરા ફૂલ ઠરી ગયા છે, હવે કટિંગ કરી નાખ્યા. પંખા નીચે ફૂલ ઠારી દેવાના.
ચોરસ શેપમાં કટિંગ કરું છું.
ચોરસ કટિંગ કરશો.
કટિંગ કરવામાં જ ખબર પડી જાય છે કે સરસ પાતરા પાકી ગયા છે. એકદમ બધું અળવીના પાન, બધું મટીરિયલ પાકી ગયું છે.
આવી રીતે મસ્ત પાતરા બની ગયા છે. ગોળ ને આંબલીનું પાણી નાખ્યું છે એટલે કલર સરસ આવ્યો છે. આપણે તેલ નાખેલું હતું એટલે સરસ ઉખડી જાય છે. તો થાળીમાં સેજે છોડતા નહીં. તો જો સરસ આવી રીતે પાતરા બની ગયા છે. હવે આપણે એનો વઘાર મારી દઈએ. સો ગ્રામ જેવું તેલ લીધું છે, ગરમ થઈ ગયું છે. એમાં એક ચમચ રાઈ નાખી દઈએ. રાઈને બરાબર ફૂટવા દેવાની. વીસેક દાણા મેથીના નાખી દઈએ. રાઈ ફૂટી ગયા પછી આપણે મરચાંને
મીઠા લીમડાના પાન નાખીએ છીએ દસ.
એક મોટી ચમચ તલ નાખી દઈએ.
પાતરાનો વઘાર બનાવીએ એટલે ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર બનાવવાનો.
એક હિંગ નાખી દઈએ. તો વાટકામાં બે ચમચ ખાંડ લીધી છે અને બે ગ્રામ નમક નાખી દઈએ. થોડું પાણી કરી નાખીએ.
તો ખાંડનું પાણી નાખી દઈએ.
ખાંડને મીઠાનું પાણી તમે જેટલું તેલ લીધું હોય એના કરતાં અડધું નાખવાનું, એનાથી વધારે નહીં નાખવાનું.
તો મિત્રો, પાતરાનો વઘાર થઈ ગયો છે. હવે આપણે પાતરા નાખી દઈએ છીએ. મિક્સ કરી દેવાનું. મસ્ત પાતરા બન્યા છે. આમાં છૂટા છૂટાઈ નથી પડતા. આપણે ત્રણ મિનિટ સુધી આમાં પકવશું. વઘાર પણ સરસ લાગી ગયો.
તો આવી રીતે તમે પણ સિમ્પલ પાત્રાની રેસીપી બનાવવાની ટ્રાય કરજો. પણ જે આપણે બધું મટીરિયલ નાખ્યું છે અંદર, ગોળ, આંબળી, મીઠું, મસાલા, એ બધું નાખજો તો જ ટેસ્ટફુલ પાતરા બનશે સિમ્પલ.
ધાણા નાખી દઈએ છે.
અને આવી જ કાઠિયાવાડી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.
તો આપણા પાતરા તૈયાર થઈ ગયા છે. વઘાર મારી દીધો છે. મસ્ત વઘાર લાગી ગયો છે. તો આવી રીતે આપણે પાતરા બનાવ્યા છે. પાતરાનો બીજો વિડીયો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.